હા, ઉતાવળ શકો.
અને મને તો તોય મળી આવી બાયરી શિખર. હું કેવો હું ના કાળી મેસ મળી મને.
તે તારા તો કાળા જ હોય ને, તાર ધોરા હોય.
અડે નહીં મને સીટી રહ, પછી ખબર પડતી નહીં. હાથ ના અડે, લઈ લે. કઈ અંદર નેદોન કર, અડે નહીં કીધું ને, મારે સતને બધ મેળો થાય. તું અડી નહીં, મારે તને રાખવાની જ નહીં.
ચંપન ચમ મારા ઘર ચમ ચંપન મારા ઘરવાળા નહીં તમે તે ચમ પસ્તાઈ ગયા ચમ તે પેલા ચમ ચમ પેલા ના પાડવી હતી તો નતો ગમતો તે પેલા ના પાડવી હતી કે નતો ગમતો હતો
હાથ લઈ લે. નહીં, મારે તને રાખવાની નહીં. હું તે એમાં હું વળી હું પસ્તાઈ ગયું તને લાઈન, પછી ખબર જ પડતી ને. અંદર નેદવાન કર ને, લાફો મેલ એમને. એ તો એવું કશું ના હોય. આ નેદવાન કર તું સોની મોની અત્યારે તાન વળી બોલ બોલ કરે, અવરી અવરી વાતો કરે એમાં.
તાણ તો પેલા
અને નેદવાન કર, હું પેલું ખહલું આખું કરીને આવું.
પેલા નાના પાડી દેવાય કે નહીં ગમતી તમારે નહીં પહેરવું.
કશું એવું ના હોય. તો તો તું કારી મેસી હું ચેવો હું દેખતી નહીં તું? ત્યાં જો ને હમું જો આમ ચેવો લાગુ તું, એટલી ખબર નહીં પડતી તને?
એમાં હું શું કરું? જેવા ભગવાને ભગવાન જેવા બનાવ્યા, પણ ભગવાન જેવા બનાવ્યા બનાવી એનો તો શું કહો ભાઈ, બીજો કોઈ બનાવ્યા છો
વાત કરી તાણ વરી. અલી હજુ તું કહું મગજ મારી ના કરે ને અટકાઈ દે એમને. વાત કરી હતી એક તો શી બુંદા જેવો કલાળાના, અને પાછો મને કોઈ નહીં દેખતી ચેવો લાગુ? તારા જેવી તો વી ફેવરું, કશી ખબર પડે.
તે હેરો મને મૂક તે હેરો મને મૂકવા ના ગમતા તો મૂકવા, બીજી લાવી દો.
લાઈ દો વાળી થઈ ગયો હતી.
મને મૂકવા હેરો મારે પ્યોર ના હેરો મને પ્યોર મૂકવા હેરો.
તું સોની મોની અંડા નેદવાન કર. એમ હેત માસી હતી ને, અડે નહીં મને કહું એ મોનતી નહીં.
ના ના મને પ્યોર મૂકવા હેડો.
નહીં મૂકો આવું જા ઉપર જાતે ઉપરવાનું વાત કરી તે.
ના હેરો મને પ્યોર મૂકવા. ના હેડો હેડો.
અને કહી દેજે તારા બાપા એમ બોલાવી લાવજે,
ના લાયા છો તમે, તમે લાયા છો તમે, તમે જ મૂકવા હેડો.
કશું બોડ્યું ના હોય એવું એમાં.
ના હેડો તમે જ હેડો, હેડો તમે.
ન્યા કર હેટ ઉપર.
ના તમે જ હેડો, નકો હોય નકો હોય નહીં હોય નહીં મરી જાય.
હજુ કહું પાછી ના મારે તું તે મારી તો મારા કેટલા ટકા વાત કરી.
ના નહીં રહું, નહીં જઉં મારે પ્યોર તમે વગર નહીં જઉં.
એક તો વી કલાના મુંદા જેવો પાહો જતી.
ના તમે વગર તો નહીં જઉં, નહીં જઉં, નહીં જઉં. હેડો
અલી હાથ ના અડારે મને એક વારનું કહું પેલા,
તમે વગર તો નહીં જઉં. આજે નહીં જઉં, કાલે નહીં જઉં, આજે નહીં જઉં, કાલે નહીં જઉં.
હાથ ના અડારે નહીં મારા નહીં જોવાનું પણ ને કહ
ના નહીં જઉં. તું બેસી જવાય બેહું તારે હવે જો.
નહીં જા તું પોણી ભરી આય.
ના
મેં દે પૈસા આય તો હું બોલાવું દારિયો, જા તું પોણી ભરી જા.
હવે કૂવો બહુ આગો હ.
અલે પણ એ તાર તો તો જા, પણ તું ભરીને આ હેડ. હું તો હું પેલું કહલું આઘું કરીને આવું હો.
હા એ આવજો, જલ્દી આવજો.
એ તું મગજ મારી કર્યા વગર જાને કાળી.
મને શું મળ્યો તને આવું ધોરો રૂપારો? તો રૂપારો તો ઘણાય હોય એવા. આ તો મારા માને ઘેર કરી દઉં કે મને તો છૂટું આલો, તો બીજું મને તો કહું બહુ પેલા મૂર્તિઓ એવું કહું કહું વાત છે મારા. અને કૂવો પોઈન્ટ ભાઈ એકલી મોકલીશ તે એકલું હું ફોન એકલી ભરીને આવું.
તમે ખેતરમાં લઈ જાઓ. હું તો કોઈ દિવસ ખેતરનું કામ કર્યું જ નહીં. તારા આખો દિવસ હું તો કોલેજ કરતી હતી ને અહીંયા આવી અને તમારા શિકાર મારા નસીબ ફૂટ્યો તે તમે મળે, મારા ખેતરનું કામ કરવું પડે. મારા બાપના ઘેર તો કદી બી ખેતરે જોયું નહીં.
તે ખેતરનું કામ તો કરવું જ પડે ને.
તાણસી કે તમે ચોથી મને ભટકોળે, મને તો કોઈ ખારો વ્યવસ્થિત કોલેજ કરતો છોકરો મળ્યો હોય તો જિંદગી હારી જાય. હવે આ તો ના અણગમતું થઈને ઊભું રહ્યું કરો કયો? આખો દાડો ખેતરનું કામ કરવાનું. પેલા તો હું પકોડી, અત્યારે તો પકોડી હું તો ભારતી નહીં.
ખેતરનું કરવું પડે ને.
પેલા તો પકોડી ને બકોડી બધું ખાતી હતી, અત્યારે તો પકોડી એ ભારતી નહીં. એટલે શું કરવાનું હવે? કોઈ દિવસ ફરવાય લઈ જતા નહીં તમે તો. આખો
ફરવાનું, ખેતરનું કામ ઓછું થાય તો ફરવા જઈએ કે
આખો દિવસ કોમ કોમ કરાય કરાય કરો, આખો દાડો મને કંટાળો આવે ને. એક તો તાપ ચેવો લાગે ગરમીનો.
તાપ તો લાગે તાન, ખેતરમાં તો તાપ જ લાગે ને. શું લાગે?
તાણો તમે આખો દિવસ મને જ કોમ કરાવો હો.
ડોશી ઉતાવળી, બસનો ટાઈમ થઈ ગયો હો. બસ જતી રહે તો હમણાં જઈશું આપણે.
મુજબ આ હેડી.
આ મુકતા આવીએ ને અને જતા આવીએ આપણે. અને થોડા ચોખા લેતા આવીએ ને આપણે.
દાદા માં ફઈને ઘેર નહીં આવું.
હા, કેમ નહીં જવું?
નહીં આવું.
ના ના, જવું પડે. અને ચોખા ડોશી લેવા લેવાના છે ને આપણે.
તો લેવાના તે શું કરવા હાલ તો?
હા, તો લેતા આવીએ થોડા ડોક્ટર જોડે લેતા આવીએ અને મૂકતા આવીએ.
હમ.
હું તો આ ખેતરમાં કોમ નહીં કરવાની, હું તો જતી જ રહેવાની હું.
કેમ ના કરી?
ના, હું નહીં કરવાની. મને તો ના, હું નહીં કરવાની.
કરવું પડશે, કરવાનું હોય
તમને કીધું ને, હું તો ના રે ના, હું આ ખેતરમાં કોમ નહીં કરવાનું. આવામાં કોટા વાગો, ભરતિયા વાગો, આ મારા કપડો બગડે, હું નહીં કોમ કરવાની.
તે તો
બેથરો બેથરો લઈ લેવાના ઘેર.
એ લઈ લે તે
હું તો આવું કદી કોમ નહીં કરેલું.
થોડો આગળ પડે હજુ તો બીજો.
મને તો બર્તનમાં તો ચૂલા પર રોતાય ફાવતું નહીં. આ ગેસાય લાવતા નહીં, ગેસાય ભરાવતા નહીં.
એ તો એવું
કેટલા ટાઈમ થયો ગેસ પતી છે, ગેસાય ભરાવતા નહીં.
ગેસ ના આવે, આપણે ચૂલાનું જ કામ કરવાનું.
આ ચૂલા પર મને રોતા ફાવતું નહીં. લાકડો બાકડો લાવવાનો મને તો કંટાળો આવે આખો દાડો. આ ચાર ને બાર વાઢવાની ને મને તો ગમતું એ નહીં આખો દાડો.
આજુ પડે એ બધો લઈ લ્યો.
આખો દાડો કેટલું કામ કરવાનું, ઘરનું કરવાનું અને ગેસ ઉપર વધવાનું હોય તો ફાવે.
હા, તે તો ખેતીનું તો કરવું પડે તાન.
ના, હું તો હવે નહીં કરવાની, મને કંટાળો આવે.
ના, કેમ કરે?
ના, હું તો જતી આ તો થઈ બેહું, હું તો સોય લો.
ના, ખેતીનું કામ કરવાનું હજુ હજુ બાકી છે તમ
ના, હું તો નહીં કરું. ના, હું તો તો જઈને બેહું, તમે કરો પછી મને બોલાવ, હું આવું હું પછી એ તો એટલે બેહું તાર.
તો બે હવે વાંધો નહીં. હા, આ ફોન કોનો?
હા હો.
હા,
આ બા બેનપણીનો મારો નહીં, આપી સવલીનો હો.
કોને આલ્યો?
આ સવલીનો હોય તો હમણાં હું આવો ને એટલે આપી દઉં હિનો પણ મારા બેનપણીનો હો.
કે સાવલી? મેં તો જોઈ નહીં કદી.
એ તો તમે હમણાં આવો ને એટલે આપું. તમે તાર તો વખત બેહો તમ તાર, હું જઉં હું તમ તાર કરો કોમ તમ તાર હો.
ના, સાવલીનો નહીં, નહીં એમનો.
ઈમનો હા, હું આપી ના ના, ઈમનો જ છે.
ના, મને ખબર હા, તું એમને કી હું નહીં ગમતો તને એટલા માટે.
ના, તમ તાર આવ્યું ના ના ના, એવું નહીં. તમે બેહો, હું ઇકલ થઈને બેહું.
તું જતી રહે, મારા જોવી જ નહીં.
ના ના, ફોન નો ફોન નહીં આપું તમને.
ફોન લાય. ના, ફોન લાય.
ના ના, ફોન નહીં આપું.
તું જતી રહે હાલ, મારે નહીં જોઈતી, જા.
ના ના, હું ના, તમે કહો બેહો, હું તો કન જઉં.
ના, તું જતી રહે,
ના, હું જઉં તો કર. આવો ભગવાન તો ભીખોડે મને આવો વેચી તો આવો તો ભીખોડે મારી જિંદગી બરબાદ કરી નાખી મી તો આખી.
જતો રહે.
અરે સારું કરજો બાપા. હું તો ચેવી કોલેજ કરેલી, મને આ તો ગામડામાં નંકી મારા નસીબ ફૂટી ગયો તે હું એના ગાતી પેલી એ થઈ. હા હા, મને તો કંટાળી. હવે બેસવા દે મને તો શાંતિથી. તમે અધરો લઈને આવો, હું બેહું છું.
એ હા.
એ લેવા દે, બે ચારા પીએ એટલું કરે. મારા ખાટલામાં કોણ આવીને બેસ્યું? કના ઘેરથી હો તમે? કના ઘેરથી હો ખાટલામાં બેહો મારા?
આ પેલા પિન્ટુભાઈ ઘેરથી હું.
પિન્ટુ બેન ઘેર મારા ખાટલામાં કેમ બેહો તમે?
આ થા
વચ્ચે જો ને કોઈક વેમા છે મારા ઉપર.
ના નહીં આવે જાય તો હું બે થોડી પેલા એ લાકડો લેવા જાય ને આવે ને એટલે.
હું પાણી ભરવા જાઉં, મારે ખેતરમાં પાણી ચાલુ હોય.
હા તો વરસાદમાં પોણી ચાર પાંચ તો ભરતા હો.
વળતા નહીં, પણ તમે નેકળો, ખાલી ખોટું મારે લોચા થાય.
એ આવે એટલે હું જઉં તો તમતા.
હા તો હું જઉં તાન, તમે પાણી લાવો તમારે ઓલે.
હા ઓ લેતા આવજો.
હા, કોક કરવું પડશે આ ભાભીને. કોક તો બીજાને મોકલું પાણી ભરી અને મારે નહીં આબુ. હવે મારે તો શું કરવું? એ ડોશી, એક ડોશી એ બહુ થઈ જાય. એક કામ કરવા દે, પેલો અજ્જો ને એને ફોન કરવા દે તો એ આ બાજુમાં આવે અને આ ભાભીને હંગાત સેટિંગ કરી દે. અમે મારા અંગત તો સેટિંગ થાય એવું લાગતું નહીં. અજ્જને ફોન કરવા દે. અમે અજ્જો શોખી નહીં એવું, અજ્જને ફોન કરવા દેજે. હલો હલો, એટલે કિરણીઓ બોલું.
હા બોલો. હા હા મને ખબર હે, બોલો બોલો કિરણભાઈ.
હું કહેતો હતો, જો મારે ખેતર જોઈ હતી ઈકન તું ફટોફટ જા અને ભાભી બે
હા બોલો ને. ઓવા અરે કુનો હી લે
એ ખબર નહીં, હું નહીં ઓળખતો. એટલે પિન્ટુના ઘેરથી કીધું, હું તો ઓળખું એમને.
અને ચે પિન્ટો કહી?
એ શીખ હવે છે પિન્ટો, મને હું ઓળખતો નહીં, પણ તું ખબર આમ હારો લાગે.
હા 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 એવું. હા
હું એવું કરવા જાઉં ને મારા ખેતરમાં તો આજુબાજુના બધા ભારી જતો લોચો પર.
તો અમે મારા તા ભાભી બેન ડખો જ થયો વચ્ચે હમણાં.
હાલો ડખો છે તારે.
આ બધી હવે જવા દે યાર, એ શું વાતો કરવાની તને?
હા તો ફટોફટ મારા ખેતરમાં જા, મારું બાઈક પડ્યું હોય અને ખાટલો રે એકન જજે, જા એકન બે.
હા હા એ હા હા
મીમને મીમને એમ કીધું હોય કે તમારા માટે પાણી ભરીને આવું હું.
હા હા
હા તે પાણી પાણીના બોણે તું એકન જજે કીધું.
હાર હાર એ હા
હાથમાં બાટલો બાટલો લેતો જજે કે લે પાણી, એ રીતના સેટિંગ કરી દેજો કીધું.
એ હા ના કહું લે એવું યાર કહેતો છું.
અને મારું નામ ના લે તો મેં મોકલ્યો હોય. મારે ચમ કે મારે સેટિંગ થયું નહીં. મારે પેલા ચારા હમણાં નેટ પાણી આવ્યું હોય ઘઉંમાં અને હમણાં પેલો કાપી દે તો લોચો પર.
હા હા ના ના સાચી વાત. તું પોણી માર, તું તારે તો હું સંભાળ લઉં બધું, ચિંતા ના કરે.
હા તું એકન જજે, હું પાણી ભરી સીધો ખેતરમાં જતો રહે, એ રસ્તા નહીં બીજા રસ્તા જવો.
એ હારે.
સારું.
હા હું તો થાકી, મને તો ઊંઘવા દે, કંટાળી. હા
લે કોણ? હા કોણ? હા
આ હોય તો હા
તે કિરણભાઈ ખાટલામાં કેમ તમે ઊંઘ્યો? હા
થાકી હતી ને એટલે.
તે હોય થોડી ઊંઘવા માટે મેં લ્યો ખાટલો.
આ પોણી લાયા તા, પોણી પીવું તું તો તરસ લાગી.
તે મારો થોડી હું મારું પોણી ના હાલું કોઈને.
હાલો કે પોણી પીવું અમારે, મને તરસ લાગી હો.
ના ભાઈ ના ના,
હાલો કે તો કઈ ગયા તા તમે?
મને ઓળખ્યા વગર સતી બોલશો નહીં તમે, ચોખ્ખી વસ્તુ કહું હું. પોણી તે પીવો તા ને તમે.
મારા ઘરવાળા કરતા તા હારા લાગી હો. હું નામ હશે પૂછવું તો પડશે જ. જ્યાં ગમ શું હન શું નહીં બધું હાલત મારા ઘેરથી આ કરતા હારા હી.
હા હા લ્યો, શું કરો?
તમને ઓળખ્યો ને મેં પણ? હા
લગ્ન કરેલો તમારે?
ના ના, તું તો આ ક્ષેત્રમાં હાલ જ ઘેર આવતો હતો.
હા.
આ તો કહું લાવો પેલા કિરણભાઈ જોડે જતા રહ્યો, એ પોણી વર્યું.
આના બાઈક કનું હતા
આ બાઈક કિરણભાઈનું.
તો મને ઘેર મૂકી છે ને બાઈક લઈ કેમ?
ના, હું ના આવું મૂકવા, તો ઓળખ્યા વિના ના મૂકે ને મારે કોઈ.
હું પેલા પિન્ટુ વહુ
હા બેહો તો ખરી. ચિયો પિંચો
તો પછી મારા ઘેર આ કરતા હારા લાગી હતી. હો એ ચો ગયા છીએ હો.
બેહો ખાટલા, હું ફોન કરું એ તો કિરણિયાન કામે જ છીએ. હું ઓળખ્યો ને પણ પિંચાન?
પિન્ટુ ને ઓળખતા તમે?
ના.
પેલા પુંજો બા નહીં, એમનો છોકરો.
ઓહો ઓહો, પણ અમારે ખાસ જીવન બોલી ચાલ્યું નહીં ને ભગવાન, તમે તો આ બાજુ ભૂલો પડી ગયો એટલે.
અમે ખેતરમાં આવ્યો તો તે મને થાક લાગ્યો તે હું બે તે રહે કે ચો જતા રે કે થા તને તું મને નહીં ગમતી, આ હું તને નહીં ગમતો, તું આમ કરું તેમ કરીને એમ કરીને રહે તો જતા રહ્યા. હું એકલી બેહી રહી, કીધું હવે થોડી વાર રહીને આરામ કરીને પછી કીધું ઘેર જાઉં.
અમે એક વાત કહું તમને, પણ જેમ જોવે ને એવું બૈરું ના મળે. હમ હા તાન લ્યો, તેમ તો હું એ કોલેજ તૈન કરેલી એ કોલેજ, હા તાન બધું કરેલું, આઈટીઆઈ બાઈટીઆઈ બધું, પણ મને જોવે એવું બૈરું જ નહીં મળ્યું.
વાત સાચી છે તમારે. મેં તો લે કોલેજો કરેલી હો, અને એ તો ભણેલા નહીં. હોવા બધા આપણો નસીબ ફૂટેલો હોય જે જેને એવું છે.
હા ભાઈ, મારે એવું જ થાય હરિયન કરીએ યાર. આ તો તાન મારું નામ અજય.
તમારું નામ હું? અજય.
હમ
હાલ તો તમે ના પાડતા કે લગ્ન નહીં કરેલા, તમે પાછી કીધું કે મારા બૈરી ગમતી રહી.
હવે એવું તો તને ડાયરેક્ટ તમને ના કહેવાય કે હું પહેરેલો હું.
એવું હોય
તાન આ તો કોઈક મેર પડો તો પડી જાય ચોક વળી, એટલે સતી મારે ડાયરેક્ટ બોલી જવાય તમને. હા
કોઈ ભાડા નહીં ને કે ચો કે ખાટલામાં ચડીને બે એ તો આપણે તો પેલું એ થશે
તો એમાં તો હું બેહતો નહીં તમારા જોડે.
એવું હોય. હા આ બાઈક લઈ લે, આપણે ફરી આવીએ હેડો.
જઈશું તારું આમ ચોક ઓટો મારવા વાદીએ. ના બાઈક નહીં, મારું નહીં, કિરણિયાનું હોય તો બાઈક.
તાણ તે ફોન કરીને પેલું લઈ લેડો, આપણે ફરી આવીએ.
ઉભા હતા, હું લગાવું ફોન. હલો,
બોલ.
ચોકન હતો ભાઈ?
લે આ હું એકણ ગવામાં.
એટલે આમ હું કહું મેર પડી જાય એવું બોલે.
હા, મેર પડી જાય એવું.
હા, બાઈકની ચાવી ચોકન હતી તારે?
બાઇકની ચાવી માર જોડે હ.
હા તો તું તો શેટો ને પણ.
હું શેટો મુઈકણ આવતો લોચો પર એક કોમ કર, ખાટલામાં ખાટલામાં પટાઈ દે ને તું એને.
હા એટલે પણ એ નહીં મેર આવે એમાં ભાઈ, કોઈ નહીં આવે.
એટલે કોઈ નહીં આવે તારે બપોરના ટાઈમે.
સાચી વાત, પણ તોય થોડું સમજવું પડે, કોઈક જોઈ જાય તો બુડા.
એક કોમ કર, ડાયરેક્ટ પકડી પાન ને પૂછવા બૂછવા જફા ના કરે તું.
હા હા, એવું પકડા ના લે બુડા.
એટલે પકડી પાન ને મુઈ
હા રેડ, હું કોઈક કરું ભાઈ, તમે ફોન કરું હો.
સેટિંગ કરવા રહે ને તો લોચો પડશે, જતી રહેશે.
એ સાચી વાત હો આમ તો, પણ એ મેર આવી ગયો એવું બધું પૂછતો તો મને એટલે કહું
અને બાઇકમાં તો પેટ્રોલ નહીં.
એવું હે.
ઓવ હું કોક આલી આલીને તો આઈ પોક્યો હું.
સારું એટલે હું મારી રીતે કરું હેડ હવે. એ હારે
હાર.
એ ભાઈ જેહો બાર ગવમ બીજો પોણી વાર હે
તમે નેચે બે માં તો ઊંઘવું હો.
તે હોય થોડી ખાટલો ઊંઘવા માટે મેલ્યો હોય, ઊંઘવું હોય તે પણ હેડો હું કહું શેઠો જતા ઓટો મારતા આઈએ.
તે બે તમે, હું તો ઊંઘવું ના, હવે મને તો ઊંઘવા દે, મને તો તમે નેચે બે
ના નેચે હું લેવા બેહું, ખાટલો અમારો હન.
હા તમે ઘેર જતા
ના, હું મૂકી દઉં હેડો પેન ઊંધી.
ના, હવે હું તો જતી રહી એટલે ના હેડો, હું તો હવે હું જોઈ હેડો.
ના ના, મૂકી દઉં હેડો. ના હેડો, મૂકી દઉં. ના, મૂકી દઉં હેડો. આ ચપ્પલ આ બાજુ પડે એ પણ લેડો, મૂકી દઉં.
ના હેડો, એ તો હું ના, હું જતી રહે.
લેવા પેન ઊંધી મૂકી દઉં. કૂતરો બૂતરો અમારે તો છે ને પાવ કઈ તમારે નહીં જવું, હું મૂકી દઉં ઈકન. ના, અમારો કૂતરો બહુ કઈ રહી ઈકન.
ના હેડો, હું તો જતા ના ના, વાદો જવા દો, આવું પણ ના કરશો, જવા દો, રવા દો, આવું ના રવા દો, આવું છોડી દો, છોડી દો.
ના ના.
વાહ.
ડોશી, આ આપણે સોડીનું ખેતર આવી ગયું.
હમ
હવે આ રહ્યું ખેતર, જો આ આ રહ્યું ખેતર આપણું જ છે બધું સોડીનું.
આ બધું
હ હોવ, આ જમીન આ ખેતર બધું હોય ને એમનું બધું હોય. ચાર પાંચ વીઘા જમીન હોય તો
પાંચ વીઘા.
જમાઈ આવો જો, આ આ આ જમાઈ આપણા, આ જમાઈ.
હમ
હા,
હા,
તારા સોની તો કાઢી મૂકી મેં.
શું થયું?
એ ફોનનો બોલ રાખતી હતી, પછી
પાછો હું ડખો પડ્યો તમારો?
એ ફોનનો બોલ લઈને કોકનો આવી હતી ઘેર.
એકનો ફોન લઈને આવ્યો તો અમને શું ખબર હવે તમે
તમે એ તો કાઢી મેકી ને એ તમારા ઘેર આવી હશે જો.
એવું હો?
હોવા,
તો તાન ડોહા ના
ઘેર તો ભેગી નહીં થઈ ડોશી આવી હતી આપણે
એ મોકલ્યો અમે ત્યાંનો.
જોઈ નહીં
તમે ફોન કર્યો ત્યાંનો, હું જો તમે તો તાર ઘેર ફોન બોલ રાખી, મને કહેતો નહીં કોઈ.
એવું હો?
તાર
તો હવે ફોન તો આલ્યો નતો, તમે આલ્યો તો લઈ આલ્યો તો નવો ફોન તો તો ફોન આલે કોને?
મેં ચો લઈ આવ્યો હોય એટલે જ પૂછતો હતો કે કનો ફોન. હા, એ તો પૂછતો હતો.
તો તાન ડોહા ચા જઈ છે?
એ સોઈ તને શું જશે હવે? સોઈને ખોળવી પડશે અમારે.
આજે હવે ઘેર જોતા ને ખોળો એમને.
ખોળવા જઈએ તાન તમે, અમે ઘેર જઈએ તાન.
ચલો ડોહા આપણે
હો.
સોઈ તાન ક્યાં જઈશે આપણો? ડોશીએ સોરી જઈશે જો આપણે. આપણી સોઈ તો વાલી છે, આપણે શું દવાલી હ?
શિકાર બહુ વાલી હતી પણ
તાર નેની હતી, મોટી ઉછેરી કરી હ, અને આપણે તો બહુ વાલી સોડી હ. હવે ખોળ્યા વગર ચાલશે નહીં, શોધવી તો પડશે જ ને.
તો તાન હોગવી તો પડશે જ ને તાન. હા.
આપણે ખોળી આવીએ બે જણો, કોકનું ગમે તે સાધન બાધન કરો, જોઈએ.
હવે.